હેલો, કેમ છો બધા? શિયાળાની સરસ મજાની ઠંડી પડી રહી છે અને આપણે શિયાળામાં ઘણી જ બધી વસ્તુઓ એવી પણ સ્ટોર કરીને રાખી શકીએ છીએ જે આખું વરસ માટે, આપણા વાળ માટે, આપણી ચામડી માટે, બધા જ માટે the best વસ્તુ હોય છે. અને એમાંથી જ એક સરસ મજાની ગુણકારી વસ્તુ છે જે ખૂબ જ આપણા શરીર માટે, વાળ માટે ખૂબ જ ગુણકારી છે અને એ છે આમળા. અને એ આમળાનો સરસ મજાનો આપણે વિવિધ રીતે ઉપયોગ કરતા હોઈએ છીએ અને એ આમળામાંથી આપણે સરસ મજાનો એક મુખવાસ બનાવીશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ કલરફુલ આપણો મુખવાસ બનીને તૈયાર થયો હતો. તો હવે એ મુખવાસ કેવી રીતે બનાવવો એના બધા જ સ્ટેપ બાય સ્ટેપ હું અહીં મૂકું છું. મેં એક ખમણી લીધી છે અને ખમણીમાં તમે જોઈ શકો છો કે જાડું એવું આપણે આમળાનું ખમણ તૈયાર કર્યું છે. સાથે જોઈ શકો છો કે કેટલું મસ્ત ખમણ આપણું તો બની ગયું છે અને આદુ અને બીટ બંને વસ્તુ પણ આપણે એની સાથે ઉમેરવાના છે. આપણે આમાં એટલી બધી સરસ મજાની હેલ્ધી અને પાચનને લગતી વસ્તુઓ ઉમેરીશું કે ખૂબ સરસ પાચક અને ટેસ્ટી મુખવાસ, કલરફુલ મુખવાસ આપણો તૈયાર થઈ જશે. બીટ છે એનો સરસ મજાનો ગુલાબી કલર આપણા મુખવાસમાં આવી જશે. મેં અહીં 1 કિલો આમળા લીધા છે અને સાથે એક મોટું બીટ લીધું છે અને 100 ગ્રામ આદું આપણે સાથે ઉમેરવાનું છે. હા ફ્રેન્ડ્સ, આમાં આદું ઉમેરીશું તો એ પાચન તો ખૂબ સરસ કરશે અને સાથે સાથે અન્ય મસાલા પણ આપણે ઉમેરીશું. આપણે નમક ઉમેરીશું, સંચળ ઉમેરીશું, અલગ અલગ વસ્તુઓ આપણે ઉમેરીશું. જે બધી જ વસ્તુઓ હું આપને સ્ટેપ બાય સ્ટેપ બતાવું છું, તો વિડીયોમાં અંત સુધી આપણે જોડાઈને રહેજો અને સપોર્ટ કરતા રહેજો. હવે સાથે સંચળ ઉમેર્યું છે અને આપણે નમક અને સંચળ અને સાથે દળેલી ખાંડ ઉમેરવાની છે. આ બધી જ વસ્તુઓને આપણે સરસ મજાની આમળાના જે પાવડર છે એની સાથે મિક્સ કરવાની છે અને સાથે જીરું પાવડર પણ ઉમેરીશું. આ બધી જ વસ્તુઓ ઉમેરવી ખૂબ જરૂરી છે. તમને કોઈ પણ વસ્તુ ન ગમતી હોય તો જ તમે સ્કીપ કરજો, પણ એવી રીતે સ્કીપ કર્યા વગર પણ આપ બધી જ વસ્તુ ઉમેરશો અને થોડા ચડિયાતા પ્રમાણમાં ઉમેરવાની છે, કારણ કે મુખવાસ આપણો જે તૈયાર થશે સુકાઈને તો ત્યારે આમાં જે તમને લાગતું હશે કે વધારે વસ્તુ ઉમેરી છે, પણ એ જે ચડિયાતો ટેસ્ટ છે એ બેલેન્સ થઈ જશે. એટલે નમક, સંચળ એ આપણે આગળ પ્રમાણમાં જ ઉમેરવાનું છે. હવે આપણે જે આ મિક્સર તૈયાર કર્યું હતું એને અલગ અલગ થાળીમાં લઈ લઈશું. તમે ચાહો તો કોઈ પણ પોળા ટબમાં પણ આ તમે સુકવણી કરી શકો છો. હવે આપણે ઉમેરીશું એમાં લીંબુ, અને લીંબુ ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો કે જે બીટનું પાણી છે, જે આમળાનું પાણી છે, એ પાણી છૂટી રહ્યું છે અને સરસ મજાનું જે મિક્સર છે એ તૈયાર થઈ જશે. આ પ્રક્રિયા છે એ થોડી મહેનત માગી લેવી છે ફ્રેન્ડ્સ, પણ આખું વરસ તમે સાચવીને આ મુખવાસ રાખી શકશો. તો શા માટે બનાવીને ન રાખવો? પાચન માટે, આપણા વાળ માટે, આપણી સ્કિન માટે ખૂબ સરસ આપણો મુખવાસ તૈયાર થશે. હવે આપણે આગળ પડતું લીંબુ પણ ઉમેરીશું અને આનો પણ ખૂબ સરસ એક બેલેન્સ ટેસ્ટ આવશે. જે આમળાની થોડી પણ કડવાશ અથવા તો કચાશ હશે તે લીંબુથી દૂર થઈ જશે. હવે આપણે ઉમેરીશું અજમો. અજમો આપણે આખો નથી ઉમેરવાનો જ, અજમાને આપણે મિક્સરમાં પીસી લઈશું. એની સાથે થોડી હિંગ ઉમેરીશું. આપણે પાચક મુખવાસ બનાવી રહ્યા છીએ એટલા માટે આ બધી જ વસ્તુઓ ઉમેરવી ખૂબ જરૂરી છે. હવે અજમો, હિંગ આ બધું આપણે પીસીને મિક્સ કરીને તૈયાર રાખ્યું છે. આ બધી વસ્તુને પણ આપણા જે મુખવાસની થાળીમાં આપણે જે રેડી કર્યું હોય એમાં આપણે ઉમેરી દઈશું અને બરાબર રીતે એકદમ ચોળીને મસળીને આપણે આ મિક્સરને તૈયાર કરીશું. પહેલાં ચમચીથી આપણે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ બરાબર રીતે હાથેથી ચોળીને આ બધી જ વસ્તુઓને થાળીમાં જે આપણું મુખવાસનું મિક્સર છે એને રાખવાનું છે. એક દિવસ ઘરમાં રાખ્યા બાદ આપણે તડકે એને સૂકવવાનો છે. 2થી 3 દિવસ તડકે સૂકવશો અને ઉપરથી પાતળું કપડું એને કવર કરીને સૂકવવાનું છે. તો સરસ મજાનો આપણો એકદમ પાચન માટે હેલ્ધી મુખવાસ તૈયાર થઈ જશે, જેને આખું વરસ તમે કાચની બરણીમાં સાચવી શકો છો. ખૂબ સરસ લાગે છે. એક તો ફ્રેન્ડ્સ દેખાવમાં પણ એટલો સરસ લાગે છે અને સ્વાદમાં તો બેહદ મજા આવશે. જ્યારે તમે બનાવીને રાખશો, મહેમાનોને પણ તમે જ્યારે આપશો તો બધા જ તમારી પાસે આની રેસીપી જાણવા માગશે અને ખૂબ સરસ બધાને ગમે, બધાને ભાવે એવો કલરફુલ મુખવાસ આપણો તૈયાર થઈ ગયો છે, જે આખું વરસ આપણે સાચવી શકીશું અને આપણા વાળ માટે, આંખો માટે સરસ મજાનું એક ઓછા ખર્ચે બની જતું રસાયણ કહી શકો એવું આપણે મુખવાસ તૈયાર કરીશું. તો આખો વીડિયો તમે કાંઈ પણ સ્કીપ કર્યા વગર જો જોયો હશે તો એકદમ સરસ મજાનો ચટાકેદાર તમારો આખું વરસ સાચવી શકાય એવો મુખવાસ તૈયાર થઈ જશે. બિલીવ મી ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ દેખાવમાં તો લાગે જ છે, પણ ટેસ્ટમાં પણ એટલો જ ચટાકેદાર લાગશે તમારો મુખવાસ અને આખું વરસ માટે તમે એન્જોય પણ કરી શકશો અને બીજાને પણ રેસીપી આપી શકશો. અને ખાસ કરીને જે લેડીઝના વાળ ખૂબ ખરતા હોય, ઉતરતા હોય, એમના માટે તો બેહદ ગુણકારી છે. અને બાળકોમાં પણ જ્યારે ચશ્માના નંબર આવી જતા હોય તો એમને પણ તમે આ મુખવાસ આપશો તો એમના માટે પણ એટલો જ ગુણકારી છે. તો ફ્રેન્ડ્સ, આજનો મારો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you for watching.